હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું મસાલા પાવ. સુરતના ફેમસ મસાલા પાવ બનાવીશું કે જેને આપણે ખાખી પાવ એ કહેવામાં આવે છે. તો ચાલો તેને કઈ રીતે બનાવાય એ આપણે જોઈ લઈ. તો એના માટે મેં એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈ ગરમ થાય એટલે એમાં તેલ લઈ લેવાનું છે. આપણે એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ લઈ લેશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી આપણે રાઈ લઈ લેશું. રાઈ ફૂટે એટલે એમાં હિંગ લઈ લેવાની છે. તો આમાં સૌથી પહેલાં આપણે મસાલો જ કરી લેવાનો છે અને બટેટાને આપણે પહેલેથી જ બાફીને રાખ્યા છે. તો મેં 3 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, એને આ રીતના મેં મેશ કરી લીધા છે. હિંગ લઈ લેશું થોડીક. એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એને લઈ લેશું. એને થોડીક આપણે સાતરી લેવાની છે, જેથી કરીને આદુ મરચાંની કચાશ દૂર થઈ જાય. અડધી ચમચી જેટલી આપણે હળદર લઈ લેશું. આમાં બહુ હળદર નથી જોઈતી ફ્રેન્ડ્સ. અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. બધું સરસ મિક્સ કરી દેશું. હવે જે આપણે બટેટાને મેશ કરીને રાખ્યા એ લઈ લેશું. સરસ એવા મિક્સ કરી દેવાના છે. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈ લેશું અને ઉપરથી થોડાક એવા ધાણા લઈ લેવાના છે. એને સરસ એવું મિક્સ કરી દેશું આપણે. આ મસાલો બનાવવામાં બહુ આપણે મસાલા નથી કરવાના હોતા, બસ આટલા જ મસાલા કરવાના હોય છે. તો સરસ એવું મિક્સ કરી દેવાનું છે.
તો સરસ એવું મિક્સ થઈ ગયું, આપણે થઈ ગયો છે મસાલો. તો ગેસને આપણે બંધ કરી દઈશું ને એને સાઈડમાં રાખી દઈશું. ને હા ફ્રેન્ડ્સ, આપણે અહીંયા તમારે મસાલો ચેક કરી લેવાનો કે તમને કેટલું તીખું કે મીઠું બધું અહીંયા ચેક કરી લેવાનું. જો ઓછું હોય તો તમારે નાખી દેવાનું અહીંયા. હવે આપણે અડધું લીંબુ લઈ લેશું. આમાં અડધું લીંબુનો રસ લઈ લેવાનો છે. હું ભૂલી ગઈ હતી એટલે ફ્રેન્ડ્સ અહીંયા નાખ્યું છે. જો તમે વઘાર કરો ત્યાં જ નાખી લેવાનો આ લીંબુના રસને. તો ચાલો બધું સરસ મિક્સ કરી દેશું. અને તો ખાખી પાવ માટે આ રીતના પાવ આવે છે એ લઈ લેવાના. એકદમ સરસ બને છે મસાલા પાવ. તમારી પાસે જેવા હોય એ લઈ લેવાના. તેને બધા પાવને અલગ કરી દેશું આપણે આ રીતના. તો આપણે બધું તૈયાર છે. તો આપણે પાવને આ રીતના વચ્ચેથી કટ કરી લેવાનો છે. એકદમ ધીરેથી કટ કરવાનું ફ્રેન્ડ્સ, જેથી કરીને બધી બાજુ ન કટ થાય. આ રીતના કટ કરી લેવાનું. તો આ રીતના બધામાં આપણે કટ કરી લેશું. તો બધાય પાવના આ રીતના મેં કટ કરી લીધા છે. તેમાં આપણે મસાલો ભરી લેશું. તમારે જેટલો મસાલો ભરવો હોય એટલો ભરી લેવાનો. આ રીતના હું હાથેથી પ્રેસ કરીને ભરી લઈશ, જેથી કરીને સરસ જેવી ચટણી આપણે અંદર આ હરખી ચટણી બધું આપણે પ્રેસ થઈ જાય બધું. આ રીતના આપણે ભરી લેવાનું છે ફ્રેન્ડ્સ. આ રીતના તમે જોઈ શકો છો. અહીંયાથી નથી કટ કરવાનું, બસ આટલું જ કટ કરીને કરવાનું. આ રીતના મસાલો ભરાય એટલું જ કટ કરવાનું છે આપણે. તો આપણે બધા પાવ ભરાઈ ગયા છે. તો સૌથી પહેલાં આપણે ધાણા ફુદીનાની ચટણી લઈ લેશું, પછી લસણ અને મરચાંની ચટણી છે એને લઈ લેશું. જે તમારે જેટલું તીખું ખાવું હોય એટલું આમાં ઉમેરી દેવાનું. અને મીઠી ચટણી લઈ લેશું. પછી ઉપરથી આ રીતના સેવ લઈ લેવાની છે. મૂઠ સેવ છે ફ્રેન્ડ્સ, આમાં મૂઠ સેવ જ વપરાય છે. જો પણ તમારી પાસે ના હોય તો તમે જે રેગ્યુલર સેવ આવે છે એ લઈ શકો છો. ઉપરથી ડુંગળી લઈ લેશું.
અને ધાણા લઈ લેશું. થોડોક એવો ઉપરથી ચાટ મસાલો છાંટી દેશું, જેથી કરી મસાલા પાવનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગે. તો આપણે તૈયાર છે. તો આ રીતના બીજા પાવ આપણે તૈયાર કરી લેશું. તો આપણા સુરતના ફેમસ મસાલા પાવ બની અને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જણાવજો. ને એની સાથે ત્રણ ચટણી મેં તે તૈયાર કરી છે. આ રીતના તમે જોઈ શકો છો, ચટણી, ડુંગળી અને બધા સાથે મેં એને સર્વ કર્યું છે. તો આ મસાલા પાવની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.